હરેશભાઈ પટેલ surat થી પૂછે છે, અમારા પિતા મૃત્યુ થયું તેના ત્રણ વર્ષ વીતી ગયા, અમારા માતૃશ્રી હયાત છે, અમે બે સગા ભાઈ બહેન છીએ, એટલે અમારા પિતાના સીધી લીટીના અને ત્રણ વારસદારો છીએ, માતૃશ્રી, ભાઈ અને બહેન. અમારા પિતાની વારસાગત આવેલ જમીન અને સ્વપાર્જિત રહેઠાણનું મકાન બંને મિલકતમાં પિતાની વારસાઈ કરતા ત્રણેયના નામો ચડી ગયા છે. હવે બહેનને પોતાનો હક કાઢવા માટે આનાકાની કરી રહ્યા હતા, પરંતુ કુટુંબના વડીલ વડીલોના આગ્રહને કારણે બહેન અત્યારે પોતાનો વારસાઈ હક રજીસ્ટર કરીને કાઢી નાખેલ છે. હવે માત્ર માતૃશ્રીનું અને ભાઈનું નામ રહ્યું છે અને હવે જ્યારે માતૃશ્રી હયાત ન હોય ત્યારે તેમની વારસાઈ થાય ત્યારે બહેનનું નામ પાછું શેર સર્ટિફિકેટ અને સાત બારમાં ચડી શકે કે નહીં? અને જો બહેનનું નામ ચડી શકે તો તે સમયે બહેન પાછો પોતાનો હક જતો કરે તેવી શક્યતા નહીવત છે. તો તેના માટે અત્યારે માતૃશ્રી હયાત છે ત્યારે શું કરવું જોઈએ કે જ્યારે માતૃશ્રીનું મૃત્યુ થયા બાદ બહેનનું નામ પાછું શેર સર્ટિફિકેટ અને સાત બારમાં ન ચડે?
જ્યારે પિતાશ્રી ગુજરી ગયા હોય તો એમની પત્ની એટલે મધર, દીકરો એટલે ભાઈ અને બેન, ત્રણના નામ દાખલ થયા હોય તો ત્રણેયનો વન થર્ડ હિસ્સો લાગે. બહેન જ્યારે પોતાનો હિસ્સો છોડી દે એટલે પોતાનો વન થર્ડ હિસ્સો છોડી દીધો એટલે માતાનો અને ભાઈનો પચાસ પચાસ ટકા હિસ્સો થઈ જાય. હવે માતા ગુજરી જાય ત્યારે માતાનો પચાસ ટકા હિસ્સો છે તે માતાના હિસ્સામાં ફરી બહેનનો હક લાગે, કારણ કે જ્યારે માતા ગુજરી જાય ત્યારે માતાની મિલકત માતાના વારસદાર તરીકે એના સંતાનો આવે, તો એના સંતાનમાં એનો દીકરો અને દીકરી બેવ આવે, તો માતાના ભાગમાં બેવ દીકરો અને દીકરીનો પચાસ પચાસ ટકા ભાગ લાગે. એટલે આ રીતે જોવા જઈએ તો માતાના ગુજરી ગયા પછી પચીસ ટોટલ મિલકતના પચીસ ટકા બહેનને મળે અને પંચોતેર ટકા ભાઈ પાસે રહે. અને સામાજિક નૈતિક જવાબદારી પ્રમાણે પણ દીકરી એ મા બાપનું સંતાન છે તો એને એનો હક મળે તેવું આપણે નૈતિક રીતે આપણી ફરજ છે. પણ કોઈ કારણસર જો આપ દીકરીના હક ન મળે એવું કોઈ પ્રિકોશન લેતા હોય તો માતાએ પોતાની હયાતીમાં વિલ કરી અને પોતાનો જે હક છે, પોતાનો જે હિસ્સો છે તે પોતાના દીકરાને એટલે કે ભાઈને આપે તો માતાના મરણ બાદ દીકરી એમના માતાના હિસ્સામાંથી પોતે બાકાત થઈ શકે.